હેલો ફ્રેન્ડ, જય માતાજી. આજે મેં પેલું તમને આગળના વિડીયોમાં જે કટોરીવાળું બ્લાઉઝ કટિંગ કરતાં શીખવાડ્યું હતું, આજે હું તમને સીવી અને બતાવીશ. તો ચલો, આપણે આ બ્લાઉઝ લઈ લીધો છે અને આપણે આ પહેલાં પાછળનો ભાગ લઈ લઈએ. પાછળના ભાગમાં આપણે પહેલાં ટક્સ ભરી દઈશું. તો આપણે બંને બાજુ આટલી નિશાની કરી અને આટલા આપણે ટક્સ ભરવાના છે. તો હું મશીનથી પાછળના ભાગમાં ટક્સ ભરી દઈશ. ચલો, તો આપણે પાછળના ભાગમાં બંને બાજુ ટક્સ ભરાઈ ગયા છે. આવી રીતે ઊંધા કરીને ભરી દેવાના. સીધો પાછળનો ભાગ તૈયાર થઈ ગયો છે. હવે આપણે કટોરી કરીશું. તો દેખો, આ કટોરીને હવે આપણે ટક્સ ભરવાના છે. જેવી રીતે આપણે પાછળ ભર્યા એવી રીતે કટોરીના ટક્સ પહેલાં આપણે ચેક કરવાનું. આવી રીતે બંને કટોરી મૂકી દેવાની. આ બંને કટોરી એક આ સાઈડ ને એક આ સાઈડ, બંને કટોરી આવી રીતે સરખી આવે તો આવી રીતે ટક્સ ભરવાના. એકને અહીંથી લેવાનું અને એકને અહીંથી લેવાનું. તો ચલો, હું કટોરીના ટક્સ ભરતે તમને શીખવાડીશ. તો ચલો, આપણે કટોરીના ટક્સ ભરી લઈએ આવી રીતે. તો કટોરીનો ટક્સ આપણે આવી રીતે ભરાશે. અહીંથી પહોળું અને અહીંથી થોડું સાંકડું. તો આવી રીતે આપણે કટોરીનો ટક્સ ભરી લઈશું. ચલો, તો આ દેખો, આપણે કટોરીના ટક્સ ભરાઈ ગયા છે. હવે કટોરી પતી ગઈ. હવે આપણે ફ્રેમ જોડશું. તો આવી રીતે આપણે ફ્રેમને બી આવી રીતે જોઈન્ટ કરી દઈશું. જુઓ, આપણે આવી રીતે ફ્રેમ જોઈન્ટ કરી દીધી છે. હવે આવી રીતે ફ્રેમ જોઈન્ટ થઈ ગઈ. હવે આપણે કરીશું તીરા. તો હવે આપણે ફટાફટ તીરા લગાવી દઈશું. તીરા આવી રીતે લગાવવાના છે. તીરા લગાવતી વખતે આપણે આ કટોરીનો જે ટક્સ ભર્યો હોય ને આવી રીતે કપડું થોડું કાપી દેવાનું, એટલે આપણને તીરા જોઈન્ટ કરતે ફાવે. જુઓ, તો આપણે તીરો બી જોઈન્ટ થઈ ગયો છે અને હવે આપણો આગળનો ભાગ રેડી થઈ ગયો. હવે આપણે અહીંયા બનાવવાની છે ઉકાઈ પટ્ટી. તો અહીંયા ઉકાઈ પટ્ટી આવશે. તો હું આવી રીતે આપણી જોડે જે ટકડા વધ્યા હોય એમાંથી બંને પટ્ટી નીકાળી દેવાની અને આપણે આવી રીતે બંને પટ્ટી લગાવવાની છે. તો ચલો, હું તમને દેખાડી દઉં. અહીંયા આવશે આઈ પટ્ટી અને અહીંયા આવશે હુક પટ્ટી. તો આપણે આવી રીતે આ ભાગ લઈ અને આવી રીતે જોઈન્ટ કરવાનો છે. આને ઉપર રાખવાનું અને આ વેસ્ટ કપડાને આપણે જે પટ્ટી બનાવવાની એને નીચે જવાનું, એટલે આવી રીતે ઊંધું આવશે. પછી આપણે સીધું કરવાનું. દેખો, આ આપણે આગળનો ભાગ રેડી થઈ ગયો. અહીંયા આપણે ઉકાઈ પટ્ટી લગાવી દીધી. અહીંયા પાછળના ભાગને ટક્સ ભરી દીધા. હવે આગળના અને પાછળના ભાગને જોઈન્ટ કરવાનો. તો આપણે એ કેવી રીતે કરીશું એ હું તમને દેખાડું. જો, આ પાછળ આગળનો ભાગ અને આ બંને આગળના ભાગ, તો આવી રીતે આપણે શોલ્ડરથી જોઈન્ટ કરીશું. આગળના અને પાછળના ભાગને બંનેને આવી રીતે જોઈન્ટ કરીશું શોલ્ડરથી. આવી રીતે કરવાનો. આ આગળનો ભાગ, આ પાછળનો ભાગ આવી રીતે આપણે જોઈન્ટ કરીશું.
ચલો, આપણું બ્લાઉઝ આગળ, આ આગળનો ભાગ અને આ પાછળનો ભાગ, બંને ભાગ રેડી છે. આપણું કટોરીવાળું બ્લાઉઝ આવી રીતે બનાવવાનું છે. તો હવે આપણે બોય લગાવવાની, તો હું તમને બોય લગાવતા શીખવાડીશ. ચલો, આ બોય મેં કટિંગ કરી હતી. જે આગળનો ભાગ આટલો ઉતારી અને અહીંયા કટ મૂક્યો હતો, તો જે આગળનો ભાગ ઉતારેલો હોય એ જ આગળથી લગાવવાનો. તો હું તમને આવી રીતે લગાવતા શીખવાડું. એટલે આગળનો ભાગ આગળથી કેવી રીતે લગાવવાનો, એ આગળના ભાગ, આ કટોરીવાળો ભાગ હોય ને ત્યાંથી આ બોયનો ઉતારેલો ભાગ લગાવવાનો. અને અહીંયા આ જે કટ છે એ કટ આટલા શોલ્ડર સુધી આવવો જોઈએ. તો હું આ બોય લગાવતા તમને શીખવાડીશ.